રાજકોટ કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. ચાર દિવસમાં રાજકોટમાં સરેરાશ ઓગણત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં પચીસોથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જિલ્લામાંથી એકસો ત્રણ જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હજુ બે દિવસ રાજકોટમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કામ વગર ઘરની બહાર ન નીકળવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. લોકોને કોઝવે પરથી પસાર ન થવા અપીલ કરવામાં આવી છે. આર્મીની એક, એસડીઆરએફની એક અને એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે.
ચાર દિવસમાં ઓગણત્રીસ ઇંચ વરસાદ સરેરાશ રાજકોટ જિલ્લામાં નોંધાયો છે, જેના પગલે અઢી હજારથી વધુ લોકોને સલામત સ્થળે સ્થળાંતરિત કરવામાં આવ્યું હતું. એકસો ત્રણથી વધુ લોકોને આપણે રેસ્ક્યુ કર્યું છે. અત્યારે જે પરિસ્થિતિ છે એ જોતા આગામી બે દિવસો સુધી પણ ભારે વરસાદની હવામાન ખાતાએ ચેતવણી આપી છે. એટલે હું ફરીવાર આપને વિનંતી કરું છું કે બિનજરૂરી આપણે આપણે ઘરેથી બહાર ના નીકળીએ. ખાસ કરીને કોઈ કોઝવે ઉપરથી પાણી નીકળતું હોય તો એને પસાર કરવાની ચેષ્ટા ના કરીએ. અત્યારે એનજીઓ સાથે મળીને અમે એક લાખથી વધુ ફૂડ પેકેટ તૈયાર રખાવ્યા છે. અત્યારે આપણી પાસે એક આર્મીની ટીમ, એક એસડીઆરએફની ટીમ અને એક એસઆરપીની ટીમ, અલગ અલગ નગરપાલિકાઓની ફાયર ટીમો સિવાય મોજૂદ છે. હવે જે આગાહી છે એમાં ખાસ કરીને ધોરાજી, ગોંડલ, ઉપલેટા, જામકંડોરણા તથા રાજકોટ શહેરના લોકો ખાસ સાવચેતી રાખે એવી મારી આપ સૌને વિનંતી છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.